નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. સરકારી લોન અપાવી દેવાના બહાને ઠગાઈ કરનાર અક્રમને અંજારમાં ચીટિંગ કરવું ભારે પડ્યું. અક્રમની લોકોએ ધુલાઈ કરી, પોલીસે છોડાવી હોસ્પિટલમાં દાખલ કર્યો. અક્રમ સામે અગાઉ ચીટિંગમાં ભુજમાં ફરિયાદ થઈ છે. સ્વરોજગાર માટે સબસિડીવાળી લોન મંજૂર કરાવી આપવાના બહાને ભુજમાં અનેક લોકો સાથે ચીટિંગ કરનારા અક્રમ સુમરાને અંજારમાં ચીટિંગ કરવા જવાનું ભારે પડી ગયું છે. પબ્લિકે તેને ગત બપોરે ઝડપી પાડીને ઢોર માર મારીને જ્યાં સુધી રૂપિયા ન મળે ત્યાં સુધી ગોંધી રાખ્યો હતો. આ અંગે સાંજે પોલીસ અને એલસીબી તુરંત હરકતમાં આવી ગયા હતા. પોલીસે અક્રમના મોબાઈલ ફોનનું લોકેશન ટ્રેસ કરીને મોડી સાંજે અંજારના વીડી નજીક જાળીઓ વચ્ચે ગોંધી રખાયેલી હાલતમાં બચાવી લઈને જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપ્યો. રૂપિયા ગુમાવનારા લોકોને તેને ખરાબ રીતે કૂટી નાખ્યો હોવાનું પોલીસે જણાવ્યું છે. સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી મુજબ ચીટિંગના આ કૌભાંડમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના કેટલાક કર્મચારી, અધિકારી પણ ભળેલા છે. અક્રમ સુમરા વિરુદ્ધ 10/10/2023ના રોજ ભુજ બી ડિવિઝન પોલીસે છ લોકો સાથે સરકારી લોન અપાવવાના નામે લાખોની છેતરપિંડી કરી હોવાની ત્રણ ફોજદારી ફરિયાદો દાખલ થયેલી, જે સંદર્ભે પોલીસે તે જ દિવસે તેની ધરપકડ કરેલી. જોકે ફરિયાદ બાદ પણ અક્રમે ચીટિંગના ધંધા ચાલુ રાખ્યા હોવાની શક્યતા છે. અંજારમાં કેટલાક લોકો જોડે ચીટિંગ કરતા રંગે હાથ પકડાઈ ગયો હતો. રોષે ભરાયેલા લોકોએ તેને માર મારી જ્યાં સુધી પડાવેલા રૂપિયા પાછા ન મળે ત્યાં સુધી તેને નહીં જવાનો નિર્ધાર કરીને ગોંધી રાખ્યો હતો. anjar પોલીસ અને એલસીબીએ તેને મુક્ત કરાવી સારવાર માટે હોસ્પિટલ ભેગો કર્યો છે. પોલીસે તેને માર મારનારા ચાર લોકોને રાઉન્ડ અપ કરી તેમની સામે ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે. બીજી તરફ પોલીસે અકરમના ચીટિંગનો ભોગ બનેલા લોકોને પણ ફરિયાદ માટે આગળ આવવા અનુરોધ કર્યો છે. જનતાને કાયદો હાથમાં લેવાનો અધિકાર નથી. જો કોઈએ તમારી સાથે ગુનો આચર્યો હોય તો બહેતર છે કે તે અંગે પોલીસને જાણ કરી કાયદેસર કાર્યવાહી કરવી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.